કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના માતાનું પંચ્યાસી વર્ષની વયે નિધન, સિદ્ધપુર મુક્તિધામ ખાતે અંતિમ સંસ્કાર કરાયા. સીએમ ભૂપેન્દ્ર પટેલ શ્રદ્ધાંજલિ આપી. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના માતા કમળાબેન ગણેશભાઈ પટેલનું પંચ્યાસી વર્ષની વયે આજે બપોરે અવસાન થયું છે. તેમની અંતિમ યાત્રા આજે સાંજે પાંચ વાગ્યે વિસનગરના થલુટા રોડ પર આવેલા હરિદ્વાર સોસાયટીથી નીકળી હતી. સ્વ કમળાબેનના સિદ્ધપુર ખાતે મુક્તિધામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ શ્રદ્ધાંજલિ આપી હતી. કમળાબેનના નાના ભાઈ ભરતભાઈએ જણાવ્યું કે કમળાબેનની ઉંમર પંચ્યાસી વર્ષની હતી. તેમનું પિયર વડનગર તાલુકાના સુંઢિયા ગામમાં હતું. કમળાબેન અમારા બધા ભાઈ બહેનમાં સૌથી મોટા હતા. તે બધા જ ભાઈ બહેનોને ખૂબ જ પ્રેમ અને સ્નેહ આપતા હતા. તેમણે અમારા શિક્ષણ ઉપર ખૂબ ધ્યાન આપ્યું, જેના કારણે અમે બધાએ ખૂબ જ ભણી ગણીને ઊંચા હોદ્દાની નોકરીઓ કરી છે. કમળાબેનના સંતાનની વાત કરીએ તો તેમને બે દીકરા છે, જેમાં એક જીતુભાઈ અને બીજા ઋષિકેશ પટેલ છે. ઋષિકેશ પટેલ હાલમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને વિસનગરના ધારાસભ્ય છે. ભરતભાઈએ જણાવ્યું કે કમળાબેન સ્વભાવે આખા બોલા અને સત્યવક્તા હતા. તે કોઈપણ વ્યક્તિને સાચું કહેવામાં સહેજ પણ અચકાતા ન હતા. જોકે હૃદયથી તે ખૂબ જ મૃદુ સ્વભાવના હતા. તેમની મૃદુતા અમને ગૌરવ છે. તે બધાને માન સન્માન આપતા હતા, એટલું જ નહીં તે બધા સાથે સારા સંબંધો પણ ધરાવતા હતા. તે સામાજિક સંસ્થાઓને આર્થિક રીતે મદદ કરતા હતા, પણ રાજકારણ સાથે તેમને કોઈ લેવાદેવા ન હતા. તે સંપૂર્ણપણે ગૃહિણી હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મંત્રી જગદીશ વિશ્વકર્માએ ઋષિકેશ પટેલના માતા સ્વ કમળાબેનને શ્રદ્ધાંજલિ આપતા તેના ઘરે વિસનગર પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સ્વ કમળાબેનને પુષ્પમાળા અર્પણ કરીને ઋષિકેશ પટેલને સાંત્વના આપી હતી. ભાજપના પ્રદેશ સહ પ્રવક્તા જયરાજસિંહ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, દૂધસાગર ડેરી ચેરમેન અશોકભાઈ ચૌધરી, માણસાના પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, ભગાજી ઠાકોર, જિલ્લા ભાજપ મહામંત્રી સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ શ્રદ્ધાંજલિ આપી હતી. અંતિમ યાત્રા માટેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી હતી. અંતિમ દર્શન કરવા માટે તેમજ શ્રદ્ધાંજલિ આપવા માટે વિસનગરમાં ભાજપના કાર્યકર્તાઓ, પરિવારજનો, સ્નેહીજનો, વિસનગર શહેરના લોકો મોટી સંખ્યામાં હાજર રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમના વિસનગરના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્વ કમળાબેનને વિસનગરથી સિદ્ધપુર મુક્તિધામ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી.
સિદ્ધપુર મુક્તિધામ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે માતા કમળાબેનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જ્યાં ઋષિકેશ પટેલ દ્વારા તેમને માતૃશ્રીને મુખાગ્નિ અપાયો હતો. અંતિમ વિધિમાં પરિવાર ભાવુક થઈ ગયો હતો. પરિવારે સ્વ કમળાબેનની આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરી હતી. સિદ્ધપુર મુક્તિધામ ખાતે કરવામાં આવેલા અંતિમ સંસ્કાર વિધિ સમયે મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. જાવીદ મંસૂરી, વિસનગર.